તો મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છે ચેપ્ટર નંબર 13 ગણિત ધોરણ 10 ગણિત સ્ટાન્ડર્ડ માટે, બરાબર? આઈએમપી ક્વેશ્ચન જે ચેપ્ટર નંબર 13ના છે તે માટે આપણે આઈએમપી લઈને આવી ગયા છે. ખાસ કરીને તમારી ચેપ્ટર નંબર 13માંથી આંકડાશાસ્ત્રમાં તમારે પહેલાં સૂત્રો જે છે એ સૂત્રો તૈયાર કરી દેવાના છે, બરાબર મિત્રો? કારણ કે આ સૂત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને મોટે ભાગે કેટલા સૂત્રો છે આમાં? 5 કે 6 સૂત્રો છે, બરાબર? એ તમારે તૈયાર કરી દેવાના છે, બરાબર? ખાસ કરીને મોટા બીજા પણ સૂત્રો છે, પરંતુ મોસ્ટ આઈએમપી સૂત્રો 6 છે મિત્રો. એ 6 સૂત્રો તમારે તૈયાર કરી દેવાના છે. એમાં હું તમને અહીંયા પહેલાં આઈએમપી પ્રશ્ન આપું તો અહીંયા છે સ્વાધ્યાય 13.1, બરાબર? આપણે ઉદાહરણ એમાંથી આપવાના નથી. સ્વાધ્યાય 13.1નો છે મિત્રો. અહીંયા તમારે પહેલો સ્વાધ્યાય 13.1નો અહીંયા પહેલો છે, ત્રીજો અને આ ત્રીજો, બરાબર? ખૂટતી આવૃત્તિ એફવાળા દાખલા, એફવાળા અને એક્સ અને વાય શોધવાવાળા દાખલા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હું મિત્રો તમને છેલ્લે આપું છું, બરાબર? આ બીજું હું તમને આ કહું છું, આ એક દાખલો કરી લેજો મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ ત્રીજા નંબરનો, બરાબર? ત્રીજા નંબરનો પહેલાં તૈયાર કરવાનો છે. ત્યાર પછી છે તમારે અહીંયા સાતમું, બરાબર? આ દાખલો તમારે આઈએમપી છે મિત્રો, મોસ્ટ આઈએમપી છે મિત્રો, બરાબર? આ મધ્યકમાંથી પૂછવા હોય તો આ બે દાખલા પૂછી શકે છે, અથવા તમારે કોઈ ટ્વિસ્ટ કરવો હોય તો બહારનો દાખલો આવી શકે છે, અથવા મધ્યકમાં એક્સ અને વાય વાળા દાખલા તમારે 100% જોઈ લેવાના છે પહેલાં, બરાબર? ત્યાર પછી તમને અહીંયા આપું હું તમને, તો અહીંયા તમારે પહેલાં 13.2માં અહીંયા હું તમને પહેલો આપું છું ત્રીજો, બરાબર? આ ત્રીજો તમારે આઈએમપી છે મિત્રો. આ રકમ મોટી છે એટલા માટે મિત્રો હું તમને આપ્યો નથી, પરંતુ આ 100% આઈએમપી છે મિત્રો, બરાબર? કારણ કે આ પૂછાવાની સંભાવના છે. આમાં પણ એફ અને એફવાળા એક્સ એક્સ વાયવાળા દાખલા તૈયાર કરી દેજો. ત્યાર પછી હું તમને એક આ આઈએમપી આપું છું, છઠ્ઠા નંબરનો છે અહીંયા, બરાબર? આઈએમપી, બરાબર, છઠ્ઠા નંબરનો. ત્યાર પછી આપણે અહીંયા જોઈએ તો સ્વાધ્યાય 13.3ના અહીંયા એક ઉદાહરણ છે મિત્રો. એ ઉદાહરણ પણ તમને આપું જ છું મિત્રો, ખાસ કરીને તૈયાર કરજો. ત્યાર પછી આ સૂત્ર પણ ખાસ કરીને તૈયાર કરી લેજો, બરાબર? મધ્યસ્થનું સૂત્ર છે, તૈયાર કરજો, કારણ કે એમાંથી આવવાની સંભાવના છે. અહીંયા ઉદાહરણ નંબર 8. હા મિત્રો, આ ઉદાહરણ નંબર 8 ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. અહીંયા જો એક્સ શોધવાનું છે અને વાયનું મૂલ્ય પણ શોધવાનું છે, આઈએમપી છે મિત્રો, બરાબર?
આઈએમપી છે, 100% આવશે મિત્રો. આ જો બહુલકમાંથી પૂછાય એક્સ અને વાય વાળો તો આ જ આવશે મિત્રો, બરાબર. ત્યાર પછી છે મિત્રો અહીંયા તમારે બીજો તમારે આપું તો ખાસ કરીને તમારે કોઈ ટ્વિસ્ટ લાવવો હોય તો આ તમારે પૂછાઈ શકે છે, બરાબર. કદી ભારે પેપર કાઢવું હોય તો આ દાખલો તમારે પૂછાઈ શકે છે, બરાબર. આઈએમપી, મોસ્ટ આઈએમપી તમારે આ દાખલો આવી શકે છે. અને એક ત્રીજો છે 100% આઈએમપી મિત્રો, તૈયાર કરી દેજો આ. એના સિવાય હું તમને અહીંયા જો હવે બતાવી દઉં આ, તો ગણિત સ્ટાન્ડર્ડ ચેપ્ટર નંબર 13 સ્વાધ્યાય 13.1નું હું તમને ત્રીજો આપ્યો અને સાતમો આપ્યો. આનો સ્ક્રીનશોટ પાડવો હોય તો તમે પાડી શકો છો. પછી સૂત્રો 3 પાકા કરવા, ખાસ કરીને મધ્યકના સૂત્રો પાકા કરવા. આ રહ્યા મધ્યકના 3 સૂત્રો, બરાબર. હું તમને એ કહું છું, પહેલાં અહીંયા જોઈ શકો છો તમે 13.2માંથી તમારે ત્રીજો અને છઠ્ઠો તૈયાર કરવાનો છે. એક્સ અને વાય વાળા, એક્સ અને વાયના મૂલ્યો વાળા દાખલા તમારે 100% આવશે, આવશે ને આવશે મિત્રો. કેટલા? 100%, બરાબર. ત્યાર પછી અહીંયા સ્વાધ્યાય 13.3માં તમારે જોવું તો અહીંયા બીજો આપ્યો ને અહીંયા ત્રીજો આપ્યો, કારણ કે એમાંથી પણ આવવાની સંભાવના છે, બરાબર મિત્રો. ત્યાર પછી અહીંયા તમે અહીંયા ઉદાહરણ નંબર 1 હું તમને આપ્યું 8, પછી 3 મધ્યકની રીતોના સૂત્રો છે, બરાબર. આ 3 મધ્યકની રીતો, પછી આ બહુલક છે, પછી અહીંયા તમને એક આમાં બસ મિત્રો આમાં છે ને આટલા જ છે, તેનાથી વધારે સૂત્ર નથી. પછી મધ્યકનું એક સૂત્ર છે, પ્રથમ પ્રાકૃતિક મધ્યકનું સૂત્ર n વત્તા 1 ભાગ્યા 2, પ્રથમ ધન પૂર્ણાંક મધ્યકના સૂત્ર માટે આ તમારે જોઈ લેવાનું છે, બરાબર. આમાંથી તમારે આવવાની સંભાવના છે, તો આટલું તમારે તૈયાર કરી દેવાનું છે પહેલાં મિત્રો, બરાબર. આ જે આપ્યા એ અને આ સૂત્ર નહીં કરો તો ચાલશે, પરંતુ પહેલાં આ તમારે જેટલું કીધું એટલું તૈયાર કરી દેવાનું છે, બરાબર. તો ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું આ વિડીયો સાથે. Thank you so much.